હોળી પર્વ નિમિત્તે છ ગામનું યુવા શક્તિ સંગઠન, સ્વ સ્વતંત્ર સંગઠન, ખેરકા, આંબલક, ખાટિયાવાડ, ઝેલાવા, સિંગલકુવા, જાજોડ જોડના નવ યુવાનો આજે હોળી પર્વ નિમિત્તે પાંચમના દિવસે એક પર્વ ને મનાવવા માટે યુવા શક્તિ સંગઠનના છ ગામના એક સંગઠનની ભાવનાથી, એકતાના ભાવનાથી, ભાઈચારાના ભાવનાથી આજે ખેરકા, અમોલક, રંગપુર અને સજવા સિમોડાની શ્રી કૃષ્ણ યોગેશ્વર ડુંગરી ફળિયાની અંદર, આ નવનિર્માણ ફળિયાની અંદર સતત ચાર વર્ષથી આ યુવાનો સતત હોળી ઉત્સવ ઉજવે છે. આ વખતે અમે એવું વિચાર્યું કે છ ગામોના સંગઠનથી એ પાંચમના દિવસે હોળી પ્રગટાવીએ એવું અમે નક્કી કર્યું. અને ભારતીય સંસ્કૃતિના મુજબ, ભારતીય સંસ્કૃતિની અંદર આદિવાસી સમાજ એ સર્વશ્રેષ્ઠ સમાજ છે. એ સમાજની અંદર આ આદિવાસી સંસ્કૃતિ, આદિવાસી પરંપરા, આદિવાસી ધર્મ, આદિવાસી આ અમારી પરંપરા જે ટકી રહે એના માટે આ યુવાનો સૌ જાગૃત છે.
જંગલને જમીન.
અને અમારો હેતુ જળ, જંગલ ને જમીનને બચાવવા માટે, પ્રકૃતિની અંદર અમારો રહેનારો સમાજ છે એ જળ જંગલને બચાવવા માટે અને એને ભગવાન તરીકે અમે પૂજીએ છીએ. એટલે જળ જંગલને બચાવવા માટે અમે સતત પ્રયત્નશીલ છે. અમારો યુવા શક્તિ સંગઠન સતત આના માટે જનજાગૃતિના કાર્યક્રમની અંદર જોતરાયેલો છે અને જોતરાયેલો રહેશે, ભવિષ્યની અંદર રહેશે. એક તીર એક કમાન, લાલ પાઘડી એક સમાન. એક તીર એક કમાન, એક તીર એક કમાન. એમને ચાલુમાં ચાલવા દો, અહીં બોલી બરાબર કે એનો કઈ.